નડિયાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાઓનો આંતર શાળાકીય રમતોત્સવ બે હજાર પચીસના પ્રારંભ થયો છે. નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાનાર બે દિવસીય આ રમતોત્સવમાં એકસો એકતાળીસ વિદ્યાર્થીઓ ભાગ લેશે. ત્યારે નડિયાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન અતુલ પંડ્યાએ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો, જેમાં ખેડા જિલ્લા રમતગમત અધિકારી, સિનિયર કોચ, આચાર્યો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ રમતોત્સવ મિની, જુનિયર અને સિનિયર એમ ત્રણ વિભાગમાં રમાશે.
આ ત્રીજો રમતોત્સવ આજે મરીડા ભાગોળ ખાતે ઉજવી રહ્યા છે અને જે બદલ જે સહકાર મળી રહ્યો છે સ્થાનિક પ્રશાસનનો અને રાજકીય પદાધિકારીઓ, માનનીય પંકજભાઈ સાહેબનો અને બીજા અન્ય રાજકીય પ્લેટફોર્મનો જે સહકાર મળ્યો છે ખૂબ ખૂબ, અને જેનાથી બાળકોને આગળની તરફ લઈ જવા માટે પ્રેરણારૂપ.
કુલ મળીને સાતસો ને એકતાલીસ બાળકો જુદી જુદી રમતની અંદર ભાગ લેશે. પ્રથમ અમે દરેક સ્કૂલ લેવલે આ રમતોત્સવ રમાડી અને એના જે વિજેતાઓ છે એને અત્રે લાયા છે અને એ લોકો અત્રે આ રમતોની અંદર ભાગ લેશે. સ્પોર્ટ્સમેન સ્પિરિટ એ પોતાના જિંદગીની અંદર અને પોતાના એની અંદર જીવવાનું અને જીતવાનું અને હાર મળે તો એ પચાવવાની, એ પ્રકારનું જેનું શરીર સ્વસ્થ એનું મન પણ સ્વસ્થ, એવા એક સારા અભિગમ સાથે અમે આ આયોજન કરી રહ્યા છે.